મહેસાણાથી દિયોદર જવા માટે મિત્રો કેટલી બસો છે અને મહેસાણાથી કેટલા કેટલા વાગે તમને મળશે જે દિયોદર જવા માટે, તો વિડીયોમાં ધ્યાન આપજો. જેટલી પણ એસટી બસો છે એની સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશને થઈને નીકળવાની છે, કેટલા વાગે, એ પણ તમને ખાસ માહિતી મળી રહેશે. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, મહેસાણાથી દિયોદર જવા માટે તો વિડીયોમાં ધ્યાન આપજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે કોઈ પણ એસટી બસની માહિતી મેળવવી છે તો મિત્રો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કરીશું. અને ખાસ મિત્રો કે જે પણ તમે કોમેન્ટ કરો તો વિડીયો હું ખાસ તમને વિનંતી કરું છું કે એપ્લિકેશન દ્વારા માહિતી તમને બધી જ આપું છું અને એપ્લિકેશન તમે પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરીને બધી માહિતી પણ મેળવી શકો છો ઘરે બેઠા પણ. તો આજે આપણે વાત કરીશું મહેસાણાથી દિયોદર એસટી બસ ટાઈમ ટેબલની. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલા નંબરની બસ છે મિત્રો સુરતથી જે દિયોદર છે, છેલ્લું સ્ટેશન છે તો રાજસ્થાન સુધીનું. તો સુરતથી કેટલા વાગે નીકળે છે, જે મહેસાણા ડેપો તમને કેટલા વાગે મળવાની છે, અમદાવાદ કેટલા વાગે મળે છે, બધી માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો સુરતથી નીકળે છે સવારે ચાર ને પચાસ મિનિટે, જે સુરત આ પાંચ અને આઠ મિનિટે, કામરેજ બસ સ્ટોપ સુરત પાંચ ને બાવન મિનિટે, પીપોદરા છ ને ચાર મિનિટે, અંકલેશ્વર જીઆઈડીસી છ ને સાડત્રીસ મિનિટે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ સાત અને બે મિનિટે, મકરપુરા આઠ ને બત્રીસ મિનિટે, તો બરોડા આઠ ને એકાવન મિનિટે, સામતળાવ નવ ને આઠ મિનિટે, સીટીએમ અમદાવાદ આઠ દસ ને તેતાલીસ મિનિટે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, અમદાવાદ અગિયાર વાગે, પારડી અમદાવાદ અગિયાર ને એકવીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ અગિયાર ને સાડત્રીસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ બાર ને અગિયાર મિનિટે, છત્રાલ કલોલ બાર ને સાડત્રીસ મિનિટે અને મહેસાણા ડેપો તમને મળશે બપોરે એક વાગે એક અને ચૌદ મિનિટે. તો ક્યાં થઈને નીકળશે? ચાણસ્મા એક અને પંચાવન મિનિટે, પાટણ બે અને પંદર મિનિટે, શિહોરી ત્રણ વાગે, થરા ત્રણ ને સોળ મિનિટે અને દિયોદર ત્રણ ને પાંત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, અમદાવાદથી થરાદ વાયા પાટણ છે, જેઓ કેટલા વાગે નીકળે છે, તમને મહેસાણાથી દિયોદર રૂટ ઉપર કેટલા વાગે મળશે એ પણ આપણે જોવાનું છે. તો અમદાવાદથી નીકળે છે મિત્રો અગિયાર અને છેતાલીસ મિનિટે એક્સપ્રેસ, પારડી અમદાવાદ અગિયાર ને સત્તાવન મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ બાર ને વીસ મિનિટે અને મહેસાણા ડેપો તમને મળશે બે અને છ મિનિટે. તો ચાણસ્મા બે અને છપ્પન મિનિટે, પાટણ ત્રણ ને એકવીસ મિનિટે, થરા ચાર અને એકવીસ મિનિટે અને દિયોદર ચાર ને પચાસ મિનિટે તમને મિત્રો પહોંચાડશે. અને છેલ્લું સ્ટેશન છે થરાદ, છ ને ત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ દાહોદથી ભાભર, લક્ઝરી બસ છે. દાહોદથી સવારે નવ વાગે મિત્રો નીકળી છે, જે લીંબડી દાહોદ તમને મળશે નવ અને અઠ્યાવીસ મિનિટે, ઝાલોદ નવ ને પચાસ મિનિટે, સંતરામપુર દસ ને એકતાલીસ મિનિટે, લુણાવાડા અગિયાર ને બત્રીસ મિનિટે, સંતવા બાર ને તેત્રીસ મિનિટે, બાયડ બાર અને અઠ્ઠાવન મિનિટે, દહેગામ અમદાવાદ ચાર અને અગિયાર મિનિટે, ચિલોડા ચાર અને વીસ મિનિટે, ગાંધીનગર છ અને બાર મિનિટે, તો ગોઝારિયા આઠ ને ચોત્રીસ મિનિટે, મહેસાણા ડેપો તમને મળશે રાત્રે દસ ને સાડત્રીસ મિનિટે, ઊંઝા બાર ને એકત્રીસ મિનિટે, પાટણ બે ને ઓગણચાલીસ મિનિટે, દિયોદર સાત ને બાર મિનિટે અને ભાભર આઠ અને ત્રેપન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ, અમદાવાદથી ભાભર વાયા પાલનપુર છે, તો કેટલા વાગે નીકળે છે એ જોઈએ. તો અમદાવાદથી નીકળે છે એક અને પંદર મિનિટે, પારડી અમદાવાદ એક ને પચીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ એક અને ત્રીસ મિનિટે, તો અદાલત ચોકડી અમદાવાદ એક ને પચાસ મિનિટે, છત્રાલ કલોલ બે અને પંદર મિનિટે, મહેસાણા ડેપો તમને મળશે બે અને ચાલીસ મિનિટે, ઊંઝા ત્રણ અને ચાલીસ મિનિટે, સિદ્ધપુર રોડ ચાર અને પાંચ મિનિટે, પાલનપુર બસ સ્ટોપ બે ને પિસ્તાલીસ મિનિટે, ડીસા પાંચ અને પચીસ મિનિટે, દિયોદર છ અને ત્રીસ મિનિટે અને ભાભર છ અને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ, અમદાવાદ દિયોદર વાયા થરા એક્સપ્રેસ અમદાવાદથી નીકળે છે બપોરે બે વાગે. તો પાલડી અમદાવાદ તમને મળશે બે ને પાંચ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ બે ને દસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ બે ને પચીસ મિનિટે, છત્રાલ કલોલ ત્રણ વાગે, મહેસાણા ડેપો તમને મળશે ત્રણ ને પચીસ મિનિટે, ચાણસ્મા ચાર ને પાંચ મિનિટે, પાટણ ચાર અને વીસ મિનિટે, શિહોરી પાંચ અને દસ મિનિટે, થરા પાંચ અને ચાલીસ ત્રીસ મિનિટે અને દિયોદર છ અને પંચાવન મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, સરખેજ દિયોદર છે. તો સરખેજ અમદાવાદથી નીકળે છે એક અને ચાલીસ મિનિટે બપોરે, જે ઇસ્કોન અમદાવાદ તમને મળશે એક અને પંચાવન મિનિટે, ગોટા ચોકડી બે વાગે, અદાલત ચોકડી બે ને પંદર મિનિટે, મહેસાણા ડેપો તમને મળશે ત્રણ અને પાંત્રીસ મિનિટે, ચાણસ્મા ચાર અને વીસ મિનિટે, પાટણ પાંચ ને પચાસ મિનિટે, શિહોરી પાંચ અને પચીસ મિનિટે અને દિયોદર પાંચ અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, અમદાવાદ ભાભર વાયા મહેસાણા તો અમદાવાદથી ત્રણ વાગે મિત્રો નીકળે છે. પારડી અમદાવાદ તમને મળશે ત્રણ ને દસ મિનિટે. રાણી બસ સ્ટોપ અમદાવાદ ત્રણ ને પંદર મિનિટે. અદાલત ચોકડી અમદાવાદ ત્રણ ને પાંત્રીસ મિનિટે. મિત્રો, બધી જ માહિતી તમને એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે અને તમારે કોઈ પણ એસટી બસની માહિતી મેળવવી છે તો કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું તમારો વીડિયો બનાવું તમારા પસંદનો, તમારી કોમેન્ટનો, તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી રહેશે. એટલે ચેનલનો પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળની વાત કરીએ, મહેસાણા ડેપો તમને મળશે ચાર ને પાંત્રીસ મિનિટે, ચાણસ્મા પાંચ ને પંદર મિનિટે, પાટણ પાંચ અને ચાલીસ મિનિટે, શિહોરી સાત વાગે, ખીમાણા સાત અને પંદર મિનિટે, દિયોદર સાત ને ચાલીસ મિનિટે અને ભાભર સાત અને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો, ગાંધીનગરથી દિયોદર વાયા પાલનપુર છે એક્સપ્રેસ. તો કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે એ જોઈએ. તો ગાંધીનગરથી ચાર વાગે મિત્રો નીકળે છે. ગોઝારિયા તમને મળશે ચાર ને પચાસ મિનિટે. મહેસાણા ડેપો પાંચ ને ત્રીસ મિનિટે મળશે. ક્યાં થઈને નીકળશે? તો ઊંઝા છ ને દસ મિનિટે, સિદ્ધપુર છ ને ત્રીસ મિનિટે, પાલનપુર સાત ને સાત મિનિટે, ડીસા સાત અને ચાલીસ મિનિટે, ભીલડી આઠ અને દસ મિનિટે, ખીમાણા આઠ અને એકત્રીસ મિનિટે અને દિયોદર આઠ ને ચાલીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. આગળની મિત્રો વાત કરીએ, નડિયાદથી દિયોદર વાયા પાટણ છે એક્સપ્રેસ. તો નડિયાદથી નીકળે છે મિત્રો ત્રણ વાગે. અમદાવાદ તમને મળશે ચાર ને વીસ મિનિટે, પારડી અમદાવાદ ચાર ને પાંત્રીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ ચાર ને પંચાવન સોરી પિસ્તાલીસ મિનિટે અને મહેસાણા ડેપો તમને મળશે છ ને પંદર મિનિટે, ચાણસ્મા સાત વાગે, પાટણ સાત ને ત્રીસ મિનિટે, શિહોરી આઠ ને વીસ મિનિટે, ખીમાણા આઠ ને પાંત્રીસ મિનિટે અને દિયોદર આઠ અને પંચાવન મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, બરોડાથી દિયોદર વાયા થરા એક્સપ્રેસ. તો બરોડાથી નીકળે છે બે અને પિસ્તાલીસ મિનિટે, જે સામ તળાવ તમને મળશે બે ને પંચાવન મિનિટે, સિટી ઓફ અમદાવાદ ચાર ને ત્રીસ મિનિટે, અમદાવાદ ચાર ને પચાસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ પાંચ ને પંદર મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ પાંચ ને ત્રીસ મિનિટે, છત્રાલ કલોલ પાંચ ને પિસ્તાલીસ મિનિટે, અમદાવાદ સોરી મિત્રો મહેસાણા ડેપો તમને મળશે છ અને પચીસ મિનિટે. તો ક્યાં થઈને નીકળશે? ચાણસ્મા સાત ને દસ મિનિટે, પાટણ સાત ને ત્રીસ મિનિટે, થરા આઠ ને પંદર મિનિટે અને દિયોદર દસ વાગે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, છેલ્લા નંબરની બસ છે આણંદથી દિયોદર વાયા પાટણ એક્સપ્રેસ.
તો કેટલા વાગે નીકળે છે, વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી જોઈએ છે તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વીડિયો બનાવવાની પૂરી કોશિશ કરશું. અને આપણી ચેનલની અંદર દરેક એસટી બસના વીડિયો બનાવેલા છે ટાઈમ ટેબલના, અને બધા જ વીડિયો મિત્રો એક એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. તો ચલો મિત્રો, છેલ્લા નંબરની બસ છે આણંદથી દિયોદર વાયા પાટણ છે. તો આણંદથી મિત્રો નીકળે છે પાંચ ને ત્રીસ મિનિટે, અમદાવાદ તમને મળશે છ અને પંચાવન મિનિટે, પાલડી અમદાવાદ સાત અને પાંચ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ સાત ને ત્રીસ મિનિટે, મહેસાણા આઠ અને પંચાવન મિનિટે તમને મળશે. તો ચાણસ્મા નવ ને પચાસ મિનિટે, પાટણ દસ અને વીસ મિનિટે, થરા અગિયાર ને પંદર મિનિટે અને દિયોદર તમને પહોંચાડશે અગિયાર અને પચાસ મિનિટે. તો વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી જોઈએ તો ખાસ મિત્રો આપણી ચેનલમાં જઈને તમે મિત્રો કોમેન્ટ કરજો, એની પણ વીડિયો તમને ખાસ મળી રહેશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.